આમોદ નગરપાલિકાના પ્રમુખ વોર્ડ નંબરમાં જ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળતા લોકોમાં રોષની લાગણી ફાટી નીકળી હતી. દુકાનદારો, રાહદારીઓ, સ્કૂલે જતા બાળકો, ધાર્મિક સ્થળ પર જતા લોકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે, ત્યારે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું.
પૂંજી.
પુંજીબેન, શું સમસ્યા હતી?
હા, અમારે બહુ પાણી નીકળે છે, ગંધાય છે, અમારે ઘરાક આવતું નહીં, લોકો બધા મોઢ આવીને જાય છે. આ હાથ બધું કરાવવાનું સાફ છે. અમારા નગરપાલિકાના અમારા પ્રમુખને સાહેબને કહેવાનું.
શું કહેવાનું છે?
સાફ કરવાનું, પાણી ગંધાય બહુ.
કેટલા દિવસથી આ પાણી આવે છે?
આ 4 દાડા છે, 4-5 દાડા.
મોહમ્મદ અસલમ.
શું સમસ્યા છે તમારી?
આ પાણીથી કંટાળી ગયા છે અમે. ધંધો કરવો બેકાર થઈ ગયો. દુકાન ખોલવી ના ખોલવી બધું હરખું જ છે. અને આ ગંદકીથી થાકેલા છે અને નગરપાલિકાથી અમારી એ અપીલ છે કે વેળાસર આ પાણી બંધ કરાવે છે.
કેટલા દિવસથી આ પાણી આવે છે?
આ સતત 3 દિવસથી ચાલુ છે પાણી. દુકાન ખોલવી ના ખોલવી બધું હરખું જ છે, કારણ કે પબ્લિક જ નથી આવતી, ઘરાકી જ નથી, કંઈ કોઈ મતલબ. અહીંયા આગળથી નાના નાના છોકરાઓ સ્કૂલે જાય છે, તેમના કપડાં ખરાબ થાય છે, ગાડીઓ જાય છે અને બધું જેમ તેમ જેમ તે પાણી અને એકદમ ગંધ મારતું પાણી છે. આ ગટરનું બિલકુલ એસિડ જેવું પાણી છે, એકદમ આખો દિવસ બસ ગંધાયા જ કરે. 2-3 ધાર્મિક અહીંયા આગળ સ્થળ બી આવેલા છે, મંદિર છે, પછી મસ્જિદ જેવું નમાઝ પઢવા બી અહીંયા આગળ લોકો જાય છે. કપડાં ખરાબ થાય, એનાથી નાપાકી થાય.
ભાઈ મગનભાઈ.
શું કરો છો અહીંયા તમે?
દુકાન ચલાવીએ છીએ.
એવું છે. શું સમસ્યા હતી અહીંયા તમે?
સમસ્યા ગટર લાઈનનું પાણી ઉભરાય છે સતત 4-5 દિવસથી. ઘરાકે ઊભું રહેવાય રાજી નથી, એટલી ગંધાય છે. ને મેં નગરપાલિકાને વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે સાફ કરી અને ગંદકી બહાર બંધ કરાવો તો મહેરબાની તમારી.
સાહેબ, 5 દિવસથી આ ગટરનું ગંદુ પાણી ચાલે છે. કોઈ ધ્યાન પર લેતું નથી. બધા જ નેતા લોકો અહીંથી આવે જ જાય છે, તો કોઈ આ વાતની કોઈ કાળજી લેતા નથી. આ સ્કૂલના એક બાજુ સ્કૂલ છે, અમારી સ્કૂલના છોકરા અહીંથી જાય છે, એક બાજુ મદરસો છે, એક બાજુ મંદિર છે ને એક બાજુ નમાઝ પઢવા અહીંથી લોકો જાય છે. આવા હારા નરતા પ્રસંગો હોય, લોકો અહીંથી જાય છે. મેઇન રસ્તો કહેવાય છે આમોદનો. આટલા 5 દિવસથી આ ગંદુ પાણી ગટરનું નીકળે તો કોઈ વાત આ બાજુ ધ્યાન લેતું નથી. એક જોક સાફ કરી ગયા, કેવી રીતે સાફ કરે છે? પાણી તો નિકાલ થતો જ નથી. એ ખાલી હાજરી પુરાવામાં આવે છે, ભાઈ સાફ કર્યું અમે. એ હું સાફ કરે છે કોઈને ખબર નથી પડતી. એટલે આટલી મહેરબાની કરીને એટલી વિનંતી છે મારી નગરપાલિકાથી, સીઓ સાહેબથી કે આટલી મહેરબાની કરી જાતે આવીને ઊભા રહીને આટલું કામ કરાવી આપો. ધંધા બી બેકાર થઈ ગયા, મચ્છી માર્કેટ છે, પબ્લિક આવતી નથી ને અમારા ધંધા રોજી રોજગાર ચાલતું નથી હવે.